નમસ્કાર મિત્રો, ધ વાવડમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે જે ઇઝરાયલ નામના દેશમાં આપણા ભારતના અને એમાંય આપણા ગુજરાતના એક મહારાજાનું સ્મારક મૂકવામાં આવ્યું છે. એ વાતને લઈ અને એ વિડીયોને લઈ અને અત્યારે ચારેક તરફ ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે ઇઝરાયલ જેવા દેશમાં આપણા ભારતના મહારાજાનું સ્ટેચ્યુ મૂકવાનું કારણ શું હતું, એમની પાછળનો ઇતિહાસ શું હતો અને એ મહારાજા કોણ છે, એ તમામ બાબતે આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ. વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેજો માત્ર the Vavad પર. મિત્રો, જે તસવીર અને જે વિડીયો આપણે જોઈ રહ્યા છીએ કે ઇઝરાયલમાં ભારતના ગુજરાતના એક મહારાજાનું સ્મારક મૂકવામાં આવ્યું છે, એ મહારાજા બીજું કોઈ નહીં પરંતુ આપણા હાલારની રાજધાની એટલે કે જામનગર, જે નવાનગરના નામથી પણ ઓળખાતું હતું, એ જામનગરના મહારાજા જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહજી રણજીતસિંહજી જાડેજાની પ્રતિમા આપણે તસવીરમાં જોઈ રહ્યા છીએ. આપણા જામનગરના જે મહારાજા છે એમનું સ્મારક પોલેન્ડમાં તો આપણે સાંભળ્યું હતું કે એમની સાથે જે ઇતિહાસ જોડાયેલો હતો, પરંતુ ઇઝરાયલમાં એમનું સ્મારક મૂકવામાં આવ્યું છે, એમની પાછળ પણ એક રોચક ઇતિહાસ જોડાયેલો છે. જેમ આપણે સૌ જાણીએ છીએ એમ દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જર્મની દ્વારા જે પોલેન્ડ છે એમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે પોલેન્ડના શાસકો લંડન ભાગી ગયા હતા. ત્યાંની પ્રજાને એક હિજરતનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હજારોની સંખ્યામાં જે બાળકો હતા, જે મહિલાઓ હતા તે નિરાધાર બન્યા હતા, જે પુરુષો હતા એમની ઉપર દમન કરવામાં આવ્યું હતું. ત્યારે આ નિરાધાર બનેલા એમ કહેવાય કે મહિલાઓ અને બાળકો એક જહાજની મારફતે સમગ્ર વિશ્વના સારા સારા સ્થળોએ જઈ, સારા સારા રાજ્યો પાસે જઈ અને મદદની માંગ કરે છે, આશરા ધર્મની માંગ કરે છે. ત્યારે સારા સારા કહેવાતા સરકારો અને સારા સારા કહેવાતા રજવાડાઓએ તેમની મદદ કરવાથી ના પાડી દીધી હતી. ત્યારે તેમને આપણા જામનગરના મહારાજા જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહજી જાડેજા આશરો આપે છે. જી આ મિત્રો, ઈસવીસન ઓગણીસો બેતાલીસથી લઈ અને ઈસવીસન ઓગણીસો છેતાલીસ સુધી આપણા જામનગરની નજીક આવેલા બાલાછડી આશ્રમ ખાતે જે જામ સાહેબનો ઉનાળુ મહેલ તરીકે ઓળખાતો એક નિવાસસ્થાન હતું, ત્યાં આ તમામ પોલેન્ડના જે રહેવાસીઓ હતા એમને આશરો આપવામાં આવે છે. આ રહેવાસીઓમાં કેટલાક યહૂદીઓનો પણ સમાવેશ થતો હતો. આ યહૂદીઓ હતા એમનો જે જોડાણ છે ઇઝરાયલ સાથે હોય એ માટે થઈ અને મહારાજાની યાદમાં ઇઝરાયલમાં એમનું સ્મારક મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે એ પણ જણાવી દઉં કે જે જામ સાહેબ દિગ્વિજયસિંહજી જાડેજા હતા તેમણે ઈસવીસન ઓગણીસો તેત્રીસથી લઈ અને ઈસવીસન ઓગણીસો છાસઠ સુધી જામનગરમાં રાજ્ય કર્યું હતું. તેમના શાસનમાં દરેક જે પ્રજાજનો હતા તે પણ સુખી હતા. જેમ આપણે ઇતિહાસની વાત કરી તો જે નિરાધાર અને જે દુઃખી મહિલાઓ હતી, બાળકો હતા, એમને બાલાછડી આશ્રમ ખાતે આશરો આપવામાં આવે છે. જર્મની જેવા તાકાતવર જે સત્તાવર દુશ્મનો હતા તેમ છતાં જામ સાહેબે પોતાનો ક્ષત્રિય ધર્મ નિભાવ્યો હતો અને આશરો આપ્યો હતો. એટલું જ નહીં પરંતુ અહીં જે બાળકો હતા એમના ભણવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
સાથે સાથે ચિકિત્સા અને ભોજનની વ્યવસ્થા પણ બાલાછડી ખાતે કરવામાં આવી હતી. તેથી એમ પણ કહેવાય છે કે ગુજરાતમાં એક નાનું પોલેન્ડ ઊભું કરનારા મહારાજા જામ સાહેબ દિગ્વિજયસિંહજી હતા. મહારાજાએ કરેલી આ મદદ અને આશરા ધર્મને પોલેન્ડના નિવાસીઓ આજે પણ ભૂલ્યા નથી. એ જ રીતે ઇઝરાયલનો, જેમ મેં આપને કીધું કે યહૂદી બાળકો પણ આ કેમ્પમાં આવ્યા હતા અને એમને પણ મહારાજાએ આશરો આપેલો, તો એ ઇઝરાયલના લોકો પણ આજે મહારાજાને યાદ કરી રહ્યા છે. વાત કરીએ તાજેતરમાં જે ઇઝરાયલમાં સ્મારક મૂકવામાં આવ્યું છે એમની, તો એ સ્મારકની એ પ્રતિમાની અંદર આપણે જોઈ શકીએ છીએ કે મહારાજા દિગ્વિજયસિંહજી જાડેજા જોવા મળે છે. સાથે સાથે કેટલાક બાળકો પણ એમને વળગીને ઊભા હોય એવું જોવા મળે છે. આ મહારાજાનો બાળકો પ્રત્યેનો પ્રેમ અને મહારાજાની ઉદારતા, એમનો ક્ષત્રિય ધર્મ, રાજધર્મ એમણે નિભાવ્યો એ વાતની સાક્ષી પૂરે છે. મિત્રો, આપને જણાવી દઉં કે ઇઝરાયલમાં મહારાજાની જે પ્રતિમા મૂકવામાં આવી છે એમની નીચે એક શિલાલેખ પણ જોવા મળી રહ્યો છે. તેમાં લખેલું છે કે હોલોકોસ્ટ દરમિયાન તેમણે પોતાના ખર્ચે ઘણા યહૂદી બાળકોને બચાવ્યા અને તેમને પોતાના ઘરમાં આશ્રય આપ્યો, તેમને સંભાળ અને પ્રેમ આપ્યો. સાથે સાથે અહીં યહૂદી શાસ્ત્રમાંથી લીધેલું એક વાક્ય પણ ટાંકવામાં આવ્યું છે, જેમાં લખ્યું છે કે જેમણે એક જીવ બચાવ્યો હોય તે આખી દુનિયાને બચાવે છે. મિત્રો, આ હતો ઇઝરાયલના લોકોનો, આ હતો ઇઝરાયલની સરકારનો જામનગરના મહારાજા પ્રત્યેનો પ્રેમ. આ સિવાય મિત્રો, પોલેન્ડે મહારાજાને મરણોત્તર Commander Cross of the Order of મેરિટનો award એનાયત કરી તેમના નામનું વોર્સો નામના શહેરમાં એક સ્ક્વેર પણ બનાવવામાં આવેલું છે, જેનું નામ the Square of Good Maharaja નામ આપી અને તેમને એમ કહેવાય કે યાદ કરવામાં આવે છે, એમનું સન્માન કરવામાં આવે છે, એમના કાર્યોને બિરદાવવામાં આવ્યા છે. સાથે સાથે સ્કૂલના માનદ આશ્રયદાતા તરીકેનું નામ પણ મહારાજાને આપવામાં આવ્યું છે. એકત્રીસ મે બે હજાર બાવીસના રોજ પોલેન્ડના રોકલા નામના શહેરમાં ડોબરી મહારાજા એટલે કે સારા મહારાજા નામની એક ટ્રામાનું ઉદ્ઘાટન પણ પોલેન્ડની અંદર કરવામાં આવ્યું છે. આવા તો અનેક કિસ્સાઓ આપણા ભારતની સંસ્કૃતિને ગૌરવ અપાવતા હોય છે. ત્યારે જામ સાહેબના વિચારોના અને જામ સાહેબના જે કાર્યો હતા એમને આપણે આજે સૌ યાદ કરી અને જામ સાહેબના ચરણોમાં હું વંદન કરું છું. આવા ને આવા વીડિયો જોવા અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.